તારા નામ છે હજાર, કયા ગામે લખવી કંકોત્રી? રોજ રોજ બદલે મુકામ, કયા ગામે લખવી કંકોત્રી?
હારું, આ શિયાળાનો દાડો, હાંજ પડી જઈ ઘડીકમાં, જો જોતામાં હાંજ પડી જઈ તો કામ પતતું નહીં. અને આ શિયાળાના દાડામાં વહુઓ વહેલી ઉઠતી નહીં વહુ, અને કામ બધું પડી રહ્યું છે ભાઈ. આ કામ ચાણ કરશે? ત્રણ વાગ્યા તોય હજુ કામ કરતી નહીં. એને ખબર નહીં પડતી એવી કે લાવો ભાઈ વાહણ વાહણ ઘસી નાખીએ. હાંજ પડવા આવી તોય હજુ કઈ કામમાં ઠેકાણા નહીં. હવે આને મારે શું કહેવું? હારું, જો કહેવા જઈશ તો પાછી કહે છે કે મને મારી હાહુ બોલે છે, પણ મારે એને કંઈક કહેવું તો પડશે જ, તો જ એને ખબર પડશે, નકર ત્યાં સુધી ખબર નહીં પડે. બાપા, મને જવા દે હેડ. હવે આ વહુને કહું જઈને કે બાપા ત્રણ વાગ્યા, ચાણ પાર આવશે. હવે હું એને કહીશ, ટવકો કરું, તાણે ખબર પડે. આ વહુ તો મારે એવી છે ને, ખબર જ પડતી નહીં કામની જ કે ચાણે કામ કરું. એ એ પાયલ, શું કરેશ?
હા, પોતું કરું હવે, વાસણ ઘસી રહી.
અલી, હજુ તો હવે પોતું કરેશ?
હા, તો હવે જ કરું ને, વાસણ કેટલા બધા ઘસાય જો,
અલી ઓ, તને હજુ તો વાહણ પડ્યા છે?
ઘસી દીધા વાસણ, પોતું કરું.
ઘસ્યા તો ઠીક.
હા,
હું તો મેં કીધા ચાંદની હારી, મેં કીધું આ ત્રણ ત્રણ વાગે તો તારું પાર આવતો નહીં. આ તો સારું લાગે છે બધું. થોડા વહેલા ઉઠો.
તો કામ કરવું એ સારું ના લાગે?
ના ના, થોડી વહેલી ઉઠ, આ નહીં ચાલે. આવું બપોર દાડે ઉઠો છો, આઠ આઠ વાગે ઉઠો છો, ત્યાંથી કામનો પાર આવે. વહેલું ઉઠવાનું એટલે આ આ રોજે રોજ કરશો.
સારું,
પેલી સ્કૂલ જવાનું હોય, ઉઠતી નહીં ટાઈમે તું.
એને સ્કૂલે તો મોકલી, જઈને આવી તો ખરી.
પણ એમને સ્કૂલે ટાઈમે પણ તું કેટલા વાગે ઉઠેસ? આઠ વાગે ઉઠે, તળા માર કરીને નવરાઈ ધોવરાઈને તું લઈને જાસ, એ ના ચાલે.
હા, તો નવડાઈ ધોવડાઈને લઈને જઉં છું.
ઉઠીને વહેલા ઉઠીએ, વહેલા ઉઠીને નહીં ધોઈને ચા ભાખરી બનાવીને પછી જ મૂકવા જવાય.
હા, તો ચા ભાખરી થઈ જ જાય છે ને, એ કલાકમાં બધું કરી દઉં, એને તૈયાર કરીને જ મોકલું.
ચા તૈયાર કરીને મોકલતી પાછી મોકલીને શું કામનું? એવું તને થતું નહીં કે લાય ભાઈ હું ફટાફટ વહેલી ઉઠું. આ તો મારે તને ઉઠાડવી પડે, ટવકા કરવા પડે. આવા ટવકા ચાંદી કરવાના મારે તમને? હવે તમે કઈ થોડા બાર મહિના બે વર્ષના છો, આ આઠ નવ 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 વર્ષના વાણા વાયા તોય તમારે તો એનું એ જ રહ્યું. સુધરવાનું નામ જ નહીં લેવાનું, ઉઠવાનું નામ જ નહીં લેવાનું. હજુ પોતું કરી રહી નહીં લાગતી. બપોરથી અને સાંજે ત્રણ વાગ્યા, આપણે એના હારાને ઉઠવાનો ટાઈમ થશે. પાયલ, એ પાયલ, ચા મૂક. પોતું પત્યું કે નહીં પત્યું?
હા, કરી દે.
હમણાં પોતું પતશે એટલે હુવાના ટાઈમ કરશો તમે તો કામ. આજે ચા ચાણું પીવડાવશો તારા હારાને મને બેયને.
શું કેમના બૂમા બૂમ કરો છો? હાલ પોતું પત્યું છે ને ચાની બૂમા, હજુ તો નરવાઈ નહીં થઈ, ચા મૂકી દેવાની.
સવારે વહેલા ઉઠો તો વહેલું કામ પતે, પણ ઉઠું છે જ આઠ આઠ વાગે, ચાથી કામ પતે તમારે? પછી તને એવી ખબર પડે કે વહેલા ઉઠીએ તો વહેલું કામ પતે?
આ તો હુઈ રહેવું છે. હવે અત્યારે જો ત્રણ વાગ્યા, તારા હારાનો ટાઈમ થયો ચા પીવાનો, મારે બેને તો ચા મૂક બાપા અને ચા પીવરાય એમને.
મૂકું છું ચા, શાંતિ રાખો, નકરી કચકચ ના કરશો, મને નહીં ગમતું આ કચકચ કરો નહીં રે. ચા મૂકી આલીશ તમને, હવે કામ પત્યું ને ચા મૂકીને પછી હું આડી પડીશ, ત્યાં સુધી નહીં પડું.
હવે આડું શેનું પડવાનું હોય? હવે આડું ના પડવાનું હોય કે તમે વહેલી નહીં ઉઠતી, તું વહેલી નહીં ઉઠતી એટલી બધી તે આટલું તું એમ કહેશ કે હું હુઈ જાઉં, હવે ચા બનાવરાઈ હુઈ જાઉં, બસ પતી ગયું ચા બનાવી એટલે. તો વહેલા ઉઠો, પાંચ પાંચ વાગે ઉઠો તો એમ થાય કે ના વહેલી ઉઠે તો બિચારી હુઈ જાય. હવે શેનું હોવાનું હોય?
હારું, બહુ ઝઘડશો નહીં, બહુ કચકચ ના કરશો, મૂકી આપું છું, શાંતિ રાખો તમે.
હવે હવે અમારી વાતોમાં એમને કચકચ પડવા લાગી. એક તો વહેલું ઉઠવું નહીં, મોડું ઉઠવું છે. અમે ચાર ચાર વાગે ઉઠતા હતા તો અમે તો આવું કોઈ દી કર્યું નહીં. આવું આરાને ટાઈમ ટુ અમે હાલ્યું, ખવડાવ્યું, પીવરાયું અને ટાઈમ ટુ એમને કરી આલતા હતા. અને અત્યારે એમને હવે કચકચ પડવા માંડી અમારી.
બબડવા જ દેવા છે. આમે એમને ટેવ પડી ગઈ કચકચ કરવાની, હમણેથી ખબર નહીં કચકચ જ કર કર કરતા હોય, નકરું કરવા દેવાના, સાંભળવાનું જ નહીં. બહુ આખો દિવસ કામ કરીએ જ છીએ ને, ઉઠીએ ત્યારથી કામ કરીએ છીએ તો એમને અમારું કામ દેખાતું જ નહીં. શિખર એ કેવું કામ કરતા તે જ ખબર નહીં. અત્યારે તો કઈ કરતા નહીં, વળી અમે આમ કરતા હતા ને તેમ કરતા હતા, પાંચ વાગે ઉઠતા હતા ને ચાર વાગે ઉઠતા હતા. અમે તો જોયા નહીં ચાર વાગે ઉઠતા એમને.
શેનો કંઈક તારો અવાજ આવતો હતો?
એટલે પણ ત્રણ ત્રણ વાગ્યા સુધી વાસણ પડ્યા હોય, પોતા પડ્યા હોય તો મારે કેવું પડે, ના કેવું પડે?
તો પણ કહેવાની રીત હોય એમાં, આવી રીતે થોડું કહેવાય.
રીત પણ નહીં કહેતા તો એ ઉઠતી નહીં વહેલી, એટલે મોડું થાય ને તો ભાઈ ના કેવું પડે મારીને?
અરે પણ પણ કહેવાની પરિભાષા અલગ હોય. તું સાંભળ, આવી રીતે ના કહેવાય.
તો કેવી રીતે કહેવાય?
તો એને સમજાવટથી કહેવાનું હોય ને.
હવે સમજાવટ એને ના હાલવાની હોય. આજકાલ કરતા દસ વર્ષ થયા એને પૈણે, હવે એને સમજવું પડે.
અરે અરે સોનલ, ગમે એમ તોય સાંભળ, ગમે એમ તો એ છોકરું છે, હજુ એનામાં એટલી બુદ્ધિ ના હોય જેટલી તારામાં હોય.
એટલે પણ હવે ક્યારે સમજશે તાણી? હવે
ના, એમ ના ચાલે. એને આપણે કહેવાની પરિભાષા અલગ હોય. એને તમે પ્રેમથી કહો, પ્રેમથી કહેશો તો એ તમારું બધું કીધેલું કરશે.
તમારે કેવી સાચી વાત છે, પણ આ સુધી પ્રેમથી જ મેં વાત કરેલી છે, છતાં આજે આટલું મોડું થાય છે. આજે ત્રણ ત્રણ વાગ્યા પોતા પડ્યા હોય
અરે મોડું થતું હોય, વાત તારી સો ટકા સાચી, સાચી સાચી, પણ આપણે એને શિખામણની ભાષામાં, પ્રેમની ભાષામાં સમજાવો.
તો
એને કહો તો અમલ કરશે. અને મેં તને અગાઉ પણ કહ્યું હતું કે આ ઘરમાં તારે સાસુ થઈને નથી રહેવાનું, તારે એની માં થઈને રહેવાનું છે. જો તું માં થઈને રહીશ તો એ દીકરી થઈને ચોક્કસ રહેશે અને દીકરી પ્રમાણે જ કામ કરશે. સોનલ, ખરેખર પારિવારિક ઘરમાં જો સાસુ વહુના પાત્રો એવા હોય છે કે ઘણા ઘરમાં આ બધી રામાયણો થતી હોય છે, આમાંથી જ કજિયાના મોટા સ્વરૂપો થતા હોય છે. તો આ બધી વસ્તુને મેનેજ કરવી તારા હાથની વાત છે. તો એને જરા પ્રેમની ભાષામાં સમજાવ, એને શીખવાડ. એ કઈ શીખીને આવ્યો હોય, એને છોકરું છે, ભૂલચૂક થાય, વહેલું ઉઠે મોડું ઉઠે, તો એમાં કઈ આટલું બધું ઉગ્ર ના બોલવાનું હોય.
એ બરાબર તમારે કે તમારે કેવી સાચી વાત છે.
એને સમજાવ, સમજાવટથી કામ લે ને.
તમારા કેવી બધી સાચી વાત છે.
તો પછી
મેં સમજાઈ નહીં હોય એને અત્યાર સુધી, એને મેં સમજાયું હોય.
અરે પણ આટલી બધી ઉતાવળી ભાષા ના બોલાય આપણા ઘરમાં,
અરે બોલવી પડે છે, કારણ કે મોડું એટલું થાય છે તે માટે.
ના બોલાય જ નહીં. કેમ બોલવી પડે? એને સમજાવટથી જ કામ લેવાનું. જેટલું સમજાવશો એટલું એ કોમળ થશે, અને જેટલા તમે ઉગ્ર થશો તો એ પણ કાલ બોલતા શીખી જશે.
પણ મારી વાત સાંભળો, આપણા મારે મારા સાસુ બા હતા કે નતા, કેવા ટાઈમસર ઉઠી જતા હતા અને કેવું ટાઈમસર એમને ચા પાણી કરી દેતા હતા.
અરે
આજે અમે છે ને લગભગ અમે પાંચ વાગે ઉઠીએ, ચાર વાગે ઉઠીએ. હવે ચલો એ વલોણા તો વલોવાના નથી ને કણ, પણ ઘર કામમાં ટાઈમ સાચવવો પડે.
સોનલ, તારી વાત સો ટકા સાચી છે.
તો પછી
તમારો જમાનો સાઠી પહેલાનો હતો, આજનું જનરેશન હવે બદલાઈ ગયું છે. આજની દીકરીઓ વહુ બનીને સાસરામાં આવતી હોય તો એ સાસરામાં આવતે અને સેટ થતે વાર લાગે. હવે વલોણા વલોવાના, ચાર વાઢવાના, ખેતરે જવાના જમાના ગયા.
હા
હવે નવા જમાના આવે છે. નવા જમાનામાં આ દીકરીઓને આપણા ઘરમાં સેટ કરવી પડે તો સેટ થાય, નહીતર આવો સ્વભાવ ક્યારેય નહીં રાખવાનો. હા, અને એ પણ હું ચોક્કસ કહું છું કે તે ઘણું અમારા ઘરમાં કામ કર્યું છે, તે ઘણું વેઠ્યું છે, તે તારી જાત ઘસી નાખી છે, પણ એ સમય આપણો હતો.
તો હા
હવે સમય બદલાયો છે. નવા જમાનાની છોકરીઓને આપણે આપણા ઘરમાં ટ્રેન કરવી હોય તો આપણે એના જેવું થવું પડે, એની માં બનીને એને તૈયાર કરવી પડે તો ઘરનું વાતાવરણ સુધરે. નહીતર ઘરનું વાતાવરણ આ રીતે તું જે વર્તન કરે છે એમાં તો ક્યારેય નહીં સુધરે, એ હું તને ચોક્કસ કહું છું.
હા
તો જો ઘરમાં સુખ શાંતિથી રહેવું હોય, ઘરને સ્વર્ગ જેવું વાતાવરણ બનાવવું હોય તો પહેલા તું અમલ કર
સારું, હવે તમે જે કીધું એ પ્રમાણે હું અમલ કરીશ. હવે નહીં બોલું, બસ.
ચોક્કસ. અને પાયલ પાયલને પણ હું કહી દઉં છું.
હા, પાયલને કહી દો, કારણ કે પાયલ મારા સામે ને સામે વર્ગી આવે.
હા યાર. અને સાંભળ, હું જે તને આ રીતે કહું છું એ રીતે પાયલને હું પણ કહીશ, પણ મારાથી વિશેષ હું આજે ચંદન ઘરે આવશે ને એટલે ચંદનને હું બહાર જઈને કહીશ કે ભાઈ ચંદન, તું પણ પાયલને સમજાવી દે.
હા બરાબર,
ઘરમાં જે તારા તારી મમ્મી સાથે જે ચળબળ કરે છે, કચકચ કરે છે, એ એ ક્યારેય આપણા ઘરમાં નહીં ચાલે, નહીં ચાલે ને નહીં ચાલે. એ હું ચંદનને કહીશ અને ચંદન એની ભાષામાં પાયલને સમજાવી દેશે.
હા બરાબર.
જો સમજાવટથી રહેશે તો બરાબર છે, નહીતર પછી આનો ખોટો મતલબ થાય, મતલબ ખોટું વાતાવરણ સર્જાઈ જશે અને એ મારા ઘરમાં, આપણા ઘરમાં ક્યારેય પાલવશે નહીં.
બરાબર. નહીં, ના ના, બરાબર.
માટે મેં તને જે આજથી કહ્યું એનો અમલ તારે અબ કડીથી જ કરવાનો છે. અને પાયલને દરેક વાક્યો, દરેક શિખામણ, સલાહ, સૂચનો આપવો એ તારો હક છે, પણ પ્રેમની પરિભાષા.
હા હા બરાબર, સારું, કઈ વાંધો નહીં, એ રીતે આપીશ.
બરાબર? ઓકે.
બરાબર.
બોલ, નીચે તો કાન પડ્યો, સંભળાતો નહીં.
પણ એમ નહીં, આ તમે બે વાગે જમવા, ત્રણ સાડા ત્રણ થયા જમવા આયા, તો મમ્મી એમ કહેતા હોય કામ પતતું નહીં, કામ પતતું નહીં. ના જ પતે ને કામ. કેટલા વાગ્યા જુઓ તમે, ચાના ટાઈમે જમવા આયા
એ પેલા ઘરમાં આવવા દે શાંતિથી, પાણી બાણી પીવરાય, પછી તું તારું ચાલુ કર.
એમ નહીં. મમ્મી પહેલા વાત સાંભળો, મમ્મી એવું કહે છે કે તમારા પોતા આટલા વાગે પતન, વાસણ આટલા વાગે પતન.
સારું, તું એ બધું બંધ થાય પછી વાત કરશું. મને પેલા પાણી પીવરાય જ ને. ખાવાનું રેડી જ છે ને જમવાનું?
હા હા, જમવાનું રેડી છે, પપ્પા એટલા માટે ચાય
આ લાય પાણી લાય.
લો.
શું કહેતી હતી?
કેટલા વાગે તમે જમવા હજુ આયા નહીં?
તે મારા જમવા હી તમારા કામ ના લેવા દેવા.
એ પોતું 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 પતતું નહીં, ના કામ નહીં પતતું. તમે સવાર ઉઠો નહીં પછી કામ કરીએ ને.
એટલે અમે ના ઉઠીએ તમારે ઉઠવાનું હોય. આમાં અમે ઉઠીએ કે ના ઉઠીએ તમારે જોવાનું હોય.
હા તે એમ કામ પત કામ પત જ નહીં ને એમ વાત કરો. તમે ઉઠો ત્યાં સુધી ચાદરો ના ખંચેરાય, કચરા ના વરાય, તો કરવાનું શું? કપડા અડધા પડ્યા રહે તો બે બે વાર થોડી કામ કરવાના.
તો પણ વહેલા ઉઠો ને તાણ તમે તાણ.
તો તમારે ઉઠવાનું હોય, તમે નહીં ધોઈને જશો તો અમારે કામ ફટાફટ પતશે. હજુ જો અમારે જમવાનું જ પત્યું, હજુ તમારે જમવાનું બાકી, બીજી વાર બેસવાનું.
સારું ભાઈ, જમી લે, શાંતિ રાખ, કે મગજમારી ના કરે. શું બનાવ્યું જમવાનું?
તમારે શેની મગજમારી? દાળ ભાત શાક રોટલી.
દાળ ભાત શાક રોટલી. વાહ ભાઈ વાહ, મજા આવશે.
ચંદન, અહીંયા આવી જાઓ,
હા પપ્પા, હા બોલો.
અહીંયા આવ. તું જરા પાયલને એને સમજાવી દે તારી પ્રેમની પરિભાષામાં કે તારા મમ્મી એને કંઈ પણ સૂચન કરતી હોય તો એ એ તારી મમ્મીના સામે વળગી આવે છે, તો આ કોઈ સંસ્કાર કહેવાય ચંદન? એના આવું ના ચાલે આપણા ઘરમાં.
હા બેટા, આવી ચપડ ચપડ બોલ બોલ કરતી હોય એવું નહીં ચાલે બેટા, ચપડ ચપડ બોલે.
પણ મમ્મી મારી વાત સાંભળો, એ આખો દાડો કામ કરતી જ હોય ને બધું.
પણ એમાં શું કામ આખો દાડો કરે ના, વહેલી ઉઠે તો કઈ કામ પતે.
તો પછી પણ યાર અત્યારે મમ્મી તમે વહેલું ઉઠવાનું વહેલું ઉઠવાનું, અત્યારે આખો દિવસ એ ઘરમાં કામ કરતી હોય એકલી, બરાબર?
ના ના, એ એ એ
અને રાતે મોડા સુધી જાગતી હોય, એને પણ કહી દઈશ કે રાતે જે મોડા સુધી બાર બાર એક એક વાગ્યા સુધી જાગે ને ફોન લઈને, એ ફોન બંધ કરી દે. વહેલા હું હતો વહેલા ઉઠે.
હા બસ બસ, એટલે આપણે એને પ્રેમની ભાષામાં સમજાવવાની છે.
એ જ વાત
હું તારી મમ્મીને જ વઢું છું કે ભાઈ પાયલને તું એની માં થઈને રે, તો આ માં થઈને રહેશે તો એ દીકરી થઈને રહેશે.
હા વાત સાચી વાત છે તમારી.
એ એ સનાતન સત્ય છે. અને તો સામું ના બોલવું જોઈએ. અને સાસુ વહુ બંને તમે હળી મળીને ઘરમાં રહો, સરસ મજાનું આપણા ઘરનું વાતાવરણ છે એવું વાતાવરણ રાખો. આવા માટે અને ઉગ્ર સ્વભાવે ક્યારેય નહીં બોલવાનું, જેટલું કહેવું હોય એટલું પ્રેમની ભાષામાં કહો તો એને સમજણ પડશે. એટલે મેં ચંદનને કહી દીધું છે, હવે ચંદને એને કહી દેશે અને હું પણ એને કહીશ, બરાબર? તો ક્યારેય પણ ઝઘડાવાળું વાતાવરણ ઘરમાં કરવાનું જ નહીં, આપણા ઘરમાં શોભે જ નહીં આ બધી વાત.
મને નથી શોભતું ભાઈ કાંઈ.
બસ, તો તારે આજથી જ આ વાતનો અમલ કરી દેવાનો છે.
ના ના,
હાલ હું જઈને કહું એને.
તું કે છે મારા સામે ચડબડ કરે નહીં, અને મારો તો એને કઈ એવું
હો હા હા, મજો એવું કઈ ના હોય ને, તમારો બોલવાનો હક છે, તમે વડીલ છો, મોટા છો, બરાબર? તમે મા બાપ છો, તમે બોલી શકો અને અમારે સાંભળવું પડે. એક વાર નહીં સત્તર વખત અમારે સાંભળવું પડે, બરાબર? એટલે તમે બોલી શકો, વાત તમારી સાચી છે. અને અમે મોડા ઉઠીએ તાણે તમે બોલો ને.
હા હા એ નહીં જોવાનું બેટા
હમણાં વહેલા છ વાગે ઉઠી જતા હોત, એમાં બધા આવી ગયા, હું આવી ગયો ને, હું એ ક્યાં વહેલો ઉઠું?
બધા. હા, હું એ કહું છું બેટા, થોડા
વાત સાચી વાત છે, વાંધો નહીં, હું કહું એને, એ ચા બનાવે તમારા માટે.
તો
જો તારા લીધે ને તારે મારે સાંભળવું પડ્યું મમ્મી પપ્પાનું. એટલે મહેરબાની કરીને કહું, અને તો અહીંયા લગ્ન એવા હે ને, નકરો ઢોલ વાગી રહ્યો, ખબર જ નહીં પડતી, સીધું કાન પડ્યું સંભળાતું નહીં.
તારા લગન તો લગનમાં તો મોજ કરે જ ના.
અને તું મારી વાત સાંભળ, મહેરબાની કરજે, કાલથી ને સવારે છ વાગે તારે ઉઠી જવાનું હોય, બરાબર? આ પછી તમારા લીધે મારે સાંભળવું પડે અત્યારે ઘરની અંદર.
આ તો તમારા લોકોને જમવાનું ને બધો ટાઈમ ટાઈમ સેટ કરી દેવાનો.
હા, હું ઉઠી જઈશ, હા બસ, પણ તારે હવે કાલથી વહેલું ઉઠી જવાનું છ વાગે.
હા,
અને હા, હું મમ્મીના જવાબ આલવાનો નહીં.
પણ એટલે એ એક વાર કહે છે કે અમે આટલું આટલા વાગે કામ કરતા હતા, આટલા એ
જો એ બધું જે કહે એ બધી વાત એમની સાચી, બરાબર?
હા, હું એવું નહીં કહેતી કે ખોટા છે, એવું નહીં કહેતા, એવું નહીં કહેતી, પણ એ ઘડે ઘડે બોલ બોલ કરે છે ને એ નહીં.
આપણે એમની સામે, હા બસ, હા બસ, આપણે કઈ એટલા મોટા, હું તને હું તને શું કહું, આપણે એટલા મોટા નહીં થઈ ગયા કે આપણે એમની સામે જવાબ આપીએ, બરાબર? એટલે આપણે મહેરબાની કરીને એ આપણા મા બાપ છે, એક વાર નહીં સત્તર વખતે આપણને કહેતા આપણા સાંભળી લેવાની ફરજ છે અને આપણે સાંભળવું પડે. ચા બની જાય ને એટલે અત્યારે બહાર જઈને કહી દેજે, મમ્મી વાંધો નહીં, મારી ભૂલ થઈ છે, કાલથી સવારે વહેલી ઉઠી જઈશ, બરાબર? અને વાતને ને ઝઘડાનું રૂપ ધારણ કરે ને એવી વાતો નહીં કરવાની, મહેરબાની કરીને. કઈ બી હોય શાંતિથી વાત કરવાની, એવું કંઈ લાગે તો મને કહેવાનું, બરાબર? પપ્પાને કહેવાનું. ઘરમાં વડીલ આપણા કોણ હોય? પપ્પા જ છે ને. દરેક સમસ્યાનું સમાધાન આપણા પપ્પા છે, આપણે એટલું સમજી લેવાનું, બરાબર? ચા લઈને બહાર આવે ફટાફટ.
તમારે જમવાનું છે કે તમને ચા આપું?
મને ચા આપી દે હવે તો પોણા ચાર વાગે આવ્યા, હવે શું જમવા?
હા, તો પણ જમવાનું
હું રાતે જમી લઈશ હવે, મને ભૂખ નહીં આવે, નાસ્તો કરીને આવ્યો તો બહાર.
જો.
અને ઉભી રે પાયલ, મારે તને વાત કરવી છે.
હા, બોલો. પેલા ચા તો પી લો.
ચા પછી પીવાશે.
હા,
તને હું મારે સામું જો તને એમ કહું છું કે તારા મમ્મી તને કંઈ કહે છે તો એનો જવાબ તું સામે આટલો ઉગ્ર સ્વભાવથી ના આપીશ બેટા. આવું મેં તને પહેલા પણ કહ્યું હતું ને. એ કહેતી હોય એ તારા માટે કહેતી હોય છે. હા, એનો સ્વભાવ થોડો થોડો ઉગ્ર છે, પણ વળતો જવાબ તારે એનાથી બમણો આપવો એવું કોને કહ્યું? તો હા, તું જરા એને તું દીકરી થઈને રહે ને.
સાચી વાત છે.
મેં તને પહેલા પણ કહ્યું, હું તારા તારા સાસુને પણ હું એ જ કહું છું, બરાબર? અને તું એ કદાચ ઉગ્ર સ્વભાવથી બોલી હોય તો તું નમ્ર બની જા ને. તું નમ્ર બનીશ ને હા મા, હા મમ્મી, હા મમ્મી એમ કરતો શીખી જા, તો આવું ક્યારે વાતાવરણ નહીં બને ને.
પણ પપ્પા આપણા ઘરમાં પપ્પા આપણા ઘરમાં આવું સાસુ ને વહુ એવું આજ સુધી આવ્યું જ નથી, બરાબર?
અરે પણ હું એ તો કહેવા માંગુ છું કે સાસુ વહુના સંબંધ મારા ઘરમાં નથી રાખવાના, આપણા ઘરમાં મા દીકરીના સંબંધો રાખવાના છે.
એક હા
મા દીકરી થઈને રહેશો તો જ આપણું ઘર સ્વર્ગ જેવું બનશે.
હા સાસુ આ ઘરમાં લાવવાનું જ નહીં નથી.
સાસુ વહુનું. દ્રશ્ય કે સાસુ વહુના રોલ આપણે કરવાના નથી બેટા, સમજી લે, બરાબર?
હા,
અને જેટલા તને તું થોડી કોમળ બની જા, ભલે એ ઉગ્ર હોય તો તું થોડી નમ્ર બની જા. અને હું એને પણ કહું છું કે તારે પણ તારા મર્યાદાથી બોલવાનું અને પાયલને દીકરી સમજ, તું એને માં સમજ. તું તારી મમ્મી સાથે આવી રીતે જવાબ આપતી હતી ક્યાં તારા પિયરમાં?
ના.
બસ તો અહીંયા પણ નહીં આપવાના, બરાબર? હા મમ્મી, હા મમ્મી, હા મમ્મી કહેતા મોઢું સુકાવવું જોઈએ.
હા,
બેટા, તમે હજુ ઘણા નાના છો અને તમારે ઘણું શીખવાનું છે, ઘણી તમારે મંજિલ કાપવાની છે. તો આજથી હવે મારી વાતનો અમલ કરજે. અને જો ચંદનની હાજરીમાં તને ઠપકો આપું છું એવું નથી.
ના ના, એવું નહીં કે તમે મને ઠપકો આપો છો, એવું તો મેં સમજ્યું જ નથી. તમે મને બોલો છો એ ઠપકો છે એમ તો નહીં વિચાર્યું.
હા
હા, મારી ભૂલ હોય તો તમે મને કહી શકો છો એ તો. અને હા, મારી ભૂલ છે, મમ્મી કંઈ પણ મેં કહે એટલે હું તરત સામે જવાબ આપું છું. હવે પછી હું જવાબ નહીં આપું.
હા, જો તું સામે જવાબ આપીશ તો એ બમણો જવાબ આપશે, તું જવાબ આપીશ એ જવાબ આપશે, તું એમાંથી ઉગ્ર ભીષણ
હા, મોટું થતું જશે.
એમાં વાતાવરણ ઘરનું ખરાબ થઈ જાય.
યુદ્ધ થઈ જાય. અને આ વાતાવરણ ક્યાં પહોંચે એ તને ખબર ના હોય ને કોઈને ખબર ના હોય.
હા,
અને ગુસ્સાના પરિણામ હંમેશા કડવા આવે છે અને કડવા પરિણામ આપણે ભોગવવા પડે છે. માટે આજથી ચંદનને, તને અને પાયલ તને બધાને જ કહું છું કે ઘરનું વાતાવરણ એકદમ પ્રેમમય રાખો, સુખમય રાખો, શાંતિથી રહો, ખાઓ પીઓ, મજા કરો અને આનંદ કરો, પણ પ્રેમથી રહો. અને તારી સાસુને તું સાસુ તરીકે નહીં, મા તરીકે જોજે. અને તને પણ કહી દઉં છું, તું પાયલને આજથી વહુ નહીં પણ દીકરી તરીકે જોજે, તો જ આપણા ઘરનું વાતાવરણ સરસ બનશે. આ હવે મારી તમને છેલ્લી વખત શિખામણ, હવે ક્યારેય આવી શિખામણ નહીં આપું,
ના ના ના, હવે પછી એ ભૂલ નહીં કરું પપ્પા, હું પણ મમ્મીને જવાબ નહીં આપું.
ના, તમારું કામ નહીં થાય, એ ભૂલ નહીં થાય, ચિંતા બસ.
બરાબર? નમસ્કાર દર્શક મિત્રો, આજનો અમારી જે Sort Film છે એના માધ્યમથી અમે સંદેશ આપીએ છીએ કે ઘણા પરિવારોમાં ઝઘડા જે થતા હોય છે એ સાસુઓની કચકચના લીધે થતા હોય છે. તો આ વિડીયોથી એટલો સંદેશ અમે આપીએ છીએ કે દરેક સાસુ મા બનીને રહે અને દરેક વહુ દીકરી બનીને રહે તો એ ઘરનું વાતાવરણ સ્વર્ગ સમૂહ બની રહેશે. અને જો નજીવી બાબતોમાં આવી કચકચ કરવાથી એક ઉગ્ર સ્વરૂપ ધારણ થાય છે અને ઉગ્ર સ્વરૂપમાંથી ઘણા એવા ઝઘડાઓ થાય છે અને ઝઘડાઓ આપણને ક્યાં લઈ જાય છે એની આપણને એનું કોઈ શું પરિણામ આવે છે એનું આપણને કંઈ ખબર હોતી નથી. અને એવા ભયંકર પરિણામો દરેક પરિવારોએ ભોગવવા પડે છે. માટે જ કહું છું કે કલેશ કોઈના કોરડે કરશો માં કિરદાર, કલેશ કાળા કેરથી મારો રામ ગયો વનવાસ, મારો રામ ગયો વનવાસ. તો મિત્રો, આવા ઉગ્ર વાતાવરણથી બચો, ઘરમાં પ્રેમથી રહો, સાસુ મા બનીને રહે અને વહુ દીકરી બનીને રહે તો દરેક ઘરનું વાતાવરણ સ્વર્ગ સમૂહ બની રહેશે.
અને મિત્રો, આજે અમે તમને એવા એક ખાસ મેમ્બરથી મેમ્બરની મુલાકાત કરાવવા જઈ રહ્યા છીએ, જે કાવ્યના કલબલાટ ટીમમાં એક નવા અમારા ફેમિલી મેમ્બર એડ થયા છે, અમારા રાજન નાના ભાઈ છે રાજનભાઈ, એમના વાઈફ કિંજલ રાજન લિંબાચિયા. આજે અમે તમને એમનો ઇન્ટ્રોડક્શન કરાવશું. આ છે અમારા ભાઈના વાઈફ કિંજલ, જે આગામી એક થી બે વિડીયોની અંદર તમને અમારી ટીમની સાથે કામ કરતા જોવા મળશે. તો જો તમને અમારા વિડીયો ગમ્યા હોય તો અમારી ચેનલને like, comment, share and subscribe.